જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજ અમે જઈ રહ્યા છે અમારા ગામડે. તો આજે આપણે ગામમાં શ્રાદ્ધ નાખવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત મસ્ત ઊંટ જાય જો આગળ, એના પાછળ પાછળ આપણું સાધન ચાલો. હવે આપણે પહોંચી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહો. મસ્ત મજાના તો તમને ઈંડા બતાવું, જુઓ તમે.
અડતા નહીં રહેવા દે.
મોન નો હો બીજા સીવી કાઢ્યો. અમે તાજો જ છું, તાજો જ છું.
મોરના ઈંડા
ના લેવાય.
તો જો ખેતરની મોજ, અંદર ખેતરમાં કેટલું મસ્ત લીલું છમ દેખાય ને. કોને કોને સાચું કહેજો, ગામડાની મોજ ગમે, ખેતર ગમે, કમેન્ટમાં જરૂર લખજો.
હા,
બોલ કા કા કાકડા વાસ વાસ એમ બોલ.
કરી ઉપર મેલું.
હોવ, નાખો ના લે.
અલે બોલ નહીં, બોબડું ના નાખાય નક ના આવું.
શું કહેવાનું?
એ આવ્યો જો, પેલો આવ્યો જો.
આડા વાસ વાસ બોલ. ઉતાવળું હું
એ ઉપર આવ્યો.
આડા વાસ આડા વાસ એવું.
ઉતાવળું બોલ.
આડા વાસ આડા વાસ
મને તો દેખાતો નહીં, તમને તો દેખાય.
એ તો પેલું ચ- કાળી ચકલી હતી.
ખારી ચકલી હતી એ તો.
પેલું હતા પેલું બે.
આડા વાસ આડા વાસ
અરે ઉતાવળું બોલ કે હે.
ઉતાવળું ના
આડા વાસ આડા વાસ કેટલી વખત કે કે કરે.
ઉતાવળું બોલ.
જો પેલું બેઠું રહ્યો, આવો તાડું.
આડા વાસ આડા વાસ લે પોણી.
પાણી આમ હાથમાં લઈને.
હા?
પાંચ વખત ના.
ખાડો ભાઈ શું આગે કે ખાડો ભાઈ.
રાજા ઝાપોટ.
ઉતાવળું બોલ.
આડા વાસ આડા વાસ આડા વાસ આડા વાસ.
અમારી દાદીમાનું શ્રાદ્ધ આજે છે.
પેલા તો આડિયા આવે પથ્થર પુરાવે ને એટલે આડિયા કેટલા આવી જાય ખા નાખે એટલે પૂછજો.
હતા નહીં બાપા.
નહીં રાખે.
નાખાય છે.
હા.
તમે નાખી દો, કૂતરો ખાઈ જાઓ.
અને એ કરો.
હવ, એ કરીને અહીં બાજુ મેં દે સાઈડમાં. તેલ બરાબર થતું ના જેવી થઈ હતી.
થોડો.
ખોલીએ નહીં. હા, તમારા.
ના.
બાનું શ્રાદ્ધ બાનું
એટલે તારે બધા લેવાનું. તારા વાટ લખી દેવાનું.
શ્રાદ્ધ લખવું.
જય માતાજી મિત્રો. અંદર બેઠો છો.
હા, તમે મિત્રો પણ તમારા મા બાપને શ્રાદ્ધ ઉજવજો દર વર્ષે. શ્રાદ્ધ ઉજવવું મહત્વ છે.
તમારો પરિવાર છે આ બધો?
આ સ્વામી દાદી.
હમ.
દાદી દાદી રહી ગઈ. એ તો દાદી કે.
બાબુ કે બાબુ બાબુ તો કાલે હો.
બાબુ બાબુ તાવ લેવો બાબુ.
આ Pinu કે તો Pinu કઈ.
તો બધા જમવા માટે બેસી ગયા. ચાલો તમે પણ જમવા માટે. શ્રાદ્ધનું જમતા હોય શ્રાદ્ધ કહેતા હશે, શ્રાદ્ધ કહેતા હશે તમારી ભાષામાં. અમારી ભાષામાં અમે શરદ કહીએ છીએ.
બે લોટ છે.
ચોટી જ જાય તો બસ.
છોકરા પૂછશે ખરા હું ખાવે? હા.
શું ખાધું ને અક્ષુથી? હા, લોટ ખાધું.
કેવું લાગ્યું વાગે ચણા લોટ.
તમે શું ખાધું? શું દાળ ભાત ખાધું? આમ Pinu? હા.
કેવું હસવા ગાડી પેલા બોલ. આ કેવું ખીરની કેવું પાણી?
આજે મસ્ત બન્યું ખાવાનું. ખાવાનું સારું બન્યું.
તો આ બોલ કે પણ એમાં આમ.
તો પાણી જુઓ, વરસાદના કારણે બહુ જ વરસાદ અને વાવાઝોડું હતું, એના કારણે પાણી ખાસું બધું ભરાઈ ગયું ગામની અંદર. જુઓ આવી હાલત આવી જઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મળીશું હવે નેક્સ્ટ મિની બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.